તો હેલો ઇન્સ્ટા ફેમિલી અને યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મોજમાં? હું પણ મોજમાં. તો અત્યારે આપણે કરવાનો છે ગેમ, આપણે ગેમ રમવાની છે. તો એમાં તમને શું લાગે, હું એકલો જ સામેલ છું? તો એમાં આપણે આ ગુજ્જુ લવર છે ને એ પણ સામેલ છે.
लेकिन एक सेकंड।
તો આવી તો ગુજ્જુ લવર. તો ગેમમાં એવું છે કે આપણે આ માજાનો બાટલો છે કે નહીં, એનાથી ગેમ રમવાની છે. હવે ધારો કે આપણે આવી રીતે કરો અને આ ઊભો રહે તો આપણને એક પોઈન્ટ મળશે, અને ગુજ્જુ લવર ભાઈ ઓમ કરશે અને પોતાને આવી રીતે ઊભો રહેશે તો ભાઈને એક પોઈન્ટ મળશે.
મને એક પોઈન્ટ મળશે. એટલે જેવા વધારે પોઈન્ટ કરશે એ વિજેતા થાય છે ને જે હારશે એને આપણે સજા દેવામાં આવશે.
ખરાબ મોલ્યો
ખરાબ પોઈન્ટ મોજ જીતવાનો તો
લેડો, હવે એ તો પહેલથી નક્કી ના થાય મારા ભાઈ. લેડો હવે સ્ટાર્ટ કરે. હા અમે ગેમ જો ગુજ્જુ લવર તમે પહેલો દાવ લ્યો,
પહેલો દાવ આપણો.
ફરતી આડો આવી
આ અમારે બે
વીસ પોઈન્ટ કરવાના છે. વીસ પોઈન્ટ જે પહેલા વીસ પોઈન્ટ કરશે એ વિજેતા બનશે.
મને લાગતું કરી આ બાટલા
એક પોઈન્ટ ના મળે, થોડા હાર થઈ ગયો.
આ બાજુ લાગતું નહીં, મારે તો ઉભો રહેતો. એક પોઈન્ટ આપણે રાજકુમારને એક પોઈન્ટ દઈ દીધો છે, એટલે મારા મેં એક પોઈન્ટ ચડાયો પોતા ઉપર.
એક પોઈન્ટ
એમના આપણે પોતાના હજી ખાતું નથી ખોલાણું.
अभी मदद है भाई।
બે પોઈન્ટ બ્રો.
એક તમારો વારો, થોડા હાર ગઈ.
હા, પણ બાટલો તમાકન આવેલો છે, હું માર્કન રેપ
બે બે કેટલા? બે આપણે
આપણે ત્રણ છે, યાદ રાખજો.
ચાર થી ત્રણ ભાઈ તમારે બે
હા વાહ, સોરી, બે. બાટલો ભાજી જવાનો
આ ત્રણ ત્રણ
ભાઈ આ આગળ નીકળી ગયો છે, એટલે આપણે હવે કોક કરવું પડશે. થાય એમ નથી લાગતું મારાથી. આ વીસ પોઈન્ટ ચડાવે છે, કોણ જીતવાનું છે એ હજી મને કઈ ખબર નહીં.
ચાર ચાર આપણે ચાર થઈ ગયા. ગુજ્જુ લવર હજી પાછા
ચાર ક્યાં છે? ત્રણ.
ચાર જ ચાર છે ભાઈ. ઈ તો આપણે ફેમિલી રોવાય રીતે બધું
ઇન્સ્ટા ફેમિલી હોય કે યુટ્યુબ ફેમિલી, બાટલા ગણતો ભૂલ થાય કમેન્ટમાં અમને કહી દીધો કે આટલી ભૂલ છે તમારે.
થોડા હારું રહી જાય મારે.
ફાઇનલ ગુજ્જુ લવર નો વારો આવ્યો. હવે
ફાઇનલી આપણે પોતા ઉપર છ પોઈન્ટ ચડાવી દીધા છે.
ભાઈ ને છ છે ને આપણે પાંચ છે. છ આમ સેમ સેમ હો, છ છ છે.
સેમ થોડા હારું જોઈ ગયું, બાટલો ભલોટી ખાઈ.
તમને બે ગુજ્જુ લવર તમે વીડિયો નથી આવતા.
વીડિયામાં આવો પણ આમ ઓછા ઘણા પડે મજા પાછા.
સાત સાત
ઓ ભાઈ ખબર છે, ખબર છે તમે વી મારી ઉપર કરશો પાવા લાગે હું પાછો મારે સજા લેવી છે અને હું બેટા મારા હમણાં દેતી દાવાના.
છ. અરે તમારે મારા હાથ તમને ખબર છે કે નહીં?
હવે આપણે કરશે પાછું બ્રેક ખાલી ના થાય બાટલો કેમેરા ગોદી ઓછી કરો.
હવે દસ કરી લેવાની, દસ કરી નાખ, મૂકવું હાથ જ પડે.
ભાઈ તો ફોલોવર એવું વધારે છે ને આ મને બધી સજા દેવાનો છે ભાઈ, ઉભા રાખવા પડશે
હવે વીસ કરવાનો છે, એક જ રહ્યો છે. તમે વિડીયો ને એન્ડ તક એન્ડ તક જોજો.
ભાઈ. મને સજા ના મળે એવું કર દો
ભાઈની સજા એવી ભારામાં ભારી હાલવાની છે ને. વીસ થઈ ગયા આપણે વિજેતા બધા કેવું થતા હતા ગુજ્જુ લવર?
ભાઈ. એમ મને મારો બધું એક
તો ગુજ્જુ લવર નું રિએક્શન જુઓ હવે કે આ દેખો.
बंद करो हाथ जोड़ के।
આ ભાઈ
ફાઇનલી ગુજ્જુ લવર ને હવે હાલવાની છે સજા. તો પોતે હાલ જો કરેલા દેખો, ભાઈનું રિએક્શન દેખો એક જ.
ફાઇનલી હાલ મારે મરસા ખાવાના એટલે હું થોડુંક મેઠી વસ્તુ ગોતો હતો.
बड़ा हरामी हो बेटा।
ફાઇનલી ભાઈની સજા શું હાલવાની તમને ખબર છે? આરામ ભાઈ એટલે ભાઈને મરસા ખવડાવવાના છે અત્યારે. એટલે ભાળો ભાઈની રિએક્શન તો જો મને ઈ હોવ આવે તો ખૂબ લે દેખો હાલ છે ગોતે દે.
મરસો મરસો ભાઈ ફાઇનલી મરસો ચડી ગયો છે.
તો ફ્રીજમાં પડ્યું છે મરચું, આપણે લેવાનું. અને ભાઈને હવે આપણાને સજા.
ભાઈ એ એ હુકાઈ ગયું છે બે દાડાનું.
આ મરચા ભાઈ ખવડાવવાના નથી.
ભાઈ આ બે દાડાનું હુકાઈ ચલ મારતો નથી કાવું. ભાઈ આવી સજા ના લાય, મોને ખોદા મો આવી સજા લેતો જ નથી.
આ દેખો ભાઈ,
ભાઈ આવા આવા મર આવા મરતા ના ભાવે ભાઈ તમે આવા બે દાડાના હુકાઈ.
રિએક્શન દેખો, રિએક્શન. ખરેખર અત્યારે મજા આવી ગઈ હો. ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દો, દરરોજ આવા વિડીયો આવશે. હેડો ભાઈ બારે આવી જાઓ.
એ ભાઈ આવા સબસ્ક્રાઇબ ને એવો તીખું લાય કરતું
क्या बात है जी, एक्टिंग की बादशाह कसम से बहुत अच्छी वीडियो बनाई है।
ભાઈ સબસ્ક્રાઇબ.
ફાઇનલી આ ભાઈને હવે હું હાલવાનું છે સજા.
ભાઈ મારે વન કે ફોલોવર કરાવો ને તો હું બે મરતા ખું.
ક્વેશ્ચન દેખો, હવે બેહી દો તમે થોડા.
મિસ્ટર ફેમિલી તમે વન ફોલોવર કરાવો મારે.
ફાઇનલી આયરો મરસો અને ભાઈને ખવડાવવાનો છે હવે. જો ભાઈ ખાઈ દો.
અરે ભાઈ ના ખાય.
એ ભાઈ ચાલો,
એ ભાઈ ઓય એ એ ભાઈ મરસે કે ખવડાવો
આ ભાઈ મરસા નથી ખાતા હવે તો ચેલેન્જ કરવા જો હારું યાર.
ના રે
कोई बात नहीं।
દેખો
પણ તમે મરસા ભાળો મને માતાના બે દાડા હુકાઈ ચલ
ખાવા પડશે સજા છે મારી, તમે કીધું તો સજા હાલવાની. ખો દેખો ભાઈ રિએક્શન. પાણી લાય. તો ભાઈ હવે હવે પાણી પીવા લો યાર. દેખો ધોડ્યા, દેખો ફ્રીજમાં ઠંડો બાટલો ગોતે. હવે ફ્રીજમાં ઠંડો બાટલો નહીં હોય.
પોણી
આ ગુજુલાવાને બળારો છે મોઢું,
અહીંયા ના પડે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
આમ તે કરતો બાળ તો પછી આપડે મોટો પડે પડ જા પોણી. આહા બાટલા વાળો હોય પીવું પડશે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મને મારે તીખું લાગ્યું.
બધું એનો હતો.
ખૂબ જ મજા આવશે એમ.
હવે બાટલા વાળો પોણી છે પીટલા
અરે ભાઈ ચોખ્ખું છે પૈસા.
ક્યાં લાવ્યું છે પણ આવું ચેલેન્જ કરતા કરતા બાટલો આખો પડી ગયો. મારે વન કે કરાવવાના છે તમને ખબર છે ને?
બ્લોગ મને આપણે બીજી ગેમ રમશું એમાં મળીશું. ઓકે.
क्या बात है जी, एक्टिंग की बादशाह कसम से बहुत अच्छी वीडियो बनाई है।